જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ધરો આઠમ વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ધરો આઠમનું વ્રત આવે છે. ધરો આઠમનું આ વ્રત સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનની લાંબી આયુષ્ય, તેની સુખાકારી, તેના વંશનો વેલો આગળ વધે તે માટે કરે છે. આ દિવસે વ્રત કરનારી બહેનોએ સવારે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધારજો, અમારા બાળકોની રક્ષા કરજો, તેને લાંબી આયુષ્ય પ્રદાન કરજો અને અમારા કુળનું કલ્યાણ કરજો. આમ પૂજા અર્ચના કરવી. આ દિવસે ટાઢું જમવું, એકટાણું કરવું, ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આવી રીતે વ્રતની પૂજા કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથાનું શ્રવણ કરવું અથવા તો વાંચવી. કથા સાંભળતી વખતે ઘીનો દીવો કરવો, હાથમાં ઘઉં કે ચોખા રાખી પૂરી શ્રદ્ધાથી આ કથાને સાંભળવી. કથા પૂર્ણ થયે ચોખાને કે ઘઉંને પક્ષીઓને ચણમાં નાખી દેવા. આવી રીતે પક્ષીઓને ચણ નાખ્યાનું પણ પુણ્ય પ્રાપ્ત થશે. મિત્રો, આ હતી વ્રતની વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. ભાદરવો માસ આવે, સુદ આઠમ આવે એટલે આ દિવસે ધરોની પૂજા કરવી. અબીલ, ગુલાલ, કંકુ તેમજ ફૂલ લઈને ચઢાવવા. પ્રણામ કરીને પ્રાર્થના કરવી કે આપની જેમ જ અમારા વંશનો વેલો આગળ વધે, તેનો વિસ્તાર થાય. ધરો આઠમ કરીએ એટલે આ દિવસે સાતમના દિવસે રાંધેલું ટાઢું ભોજન જમવામાં લેવું. ચોખાના લાડુ અથવા તો ચોખાની કુલેર ધરોમાને ધરાવવી, ફણગાવેલા મગ મઠ ધરાવવા. આવી રીતે ધરો આઠમનું વ્રત કરવું અને વ્રતની કથા પૂરી શ્રદ્ધાથી સાંભળવી. જો ધરો આઠમનું વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ ધરો આઠમનું વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. વ્રતની કથા એવી છે કે એક નાનું ગામ હતું. એક ગામમાં સાસુ અને વહુ રહે. વહુને નાનો દીકરો. સાસુ અને વહુ સંપીને રહે. સાસુ જે કંઈ કામ ચીંધે એ વહુ હોંશે હોંશે કરે. વહુ ઘરના કામ કરે, છાણ વાસિંદુ કરે, ગાયને પાણી આપવું, તેના માટે ખેતરેથી ઘાસ લાવવું. આમ વહુ ઘરના કામ કરે અને સાસુ છોકરાને રમાડે, તેનું ધ્યાન રાખે. આમ સુખ શાંતિથી દિવસો પસાર થાય છે અને દીકરો મોટો થાય છે. એમ કરતાં કરતાં દીકરો ગોઠણિયાભેર ચાલતા શીખી ગયો. ઘરમાં ગરીબાઈ હોવા છતાં વહુ ધાર્મિક હતી, તેથી વારે તહેવારે વ્રત કરે અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખીને ઘરના કામકાજ કરે. એવામાં ધરો આઠમ આવી. સાસુ અને વહુએ તો ધરો આઠમનું વ્રત કર્યું. બપોર થતાં સાસુએ વહુને કહ્યું કે વહુ, જાઓ ખેતરમાંથી ઘાસ વાઢી લાવો. વહુ કહે, બા, આજે તો ધરો આઠમનું વ્રત છે, માટે આજે હું ઘાસ નહીં વાઢું. સાસુએ કહ્યું, તું ન વાઢે તો કાંઈ નહીં, હું વાઢીશ, પણ તું ઘાસની ભારી ઉપાડજે તો ચાલ મારી સાથે. આમ સાસુ અને વહુ તો ખેતરે ગયા. ખેતરે જઈને સાસુ બોલ્યા કે વહુ, તમે ધરો ધરો છોડીને એકલું ઘાસ વાઢી લો.
વહુ સાસુને ના ન કહી શકી અને એ તો ધરો છોડીને ઘાસ વાઢવા માંડી. ઘાસ વાઢીને સાસુ વહુ બે ઘરે જવા ગામ તરફ નીકળ્યા. ત્યાં તો રસ્તામાં પડોશીનો છોકરો દોડતો આવ્યો અને બોલ્યો કે તમારું ઘર ભડકે બળે છે, માટે જલ્દી ચાલો. વહુને તો ફાળ પડી કે અરે, મારો દીકરો તો ઘરમાં ઘોડિયામાં સૂતો છે. આટલું બોલતાને ઘાસની ભારી નીચે ફેંકી અને તો દોડવા લાગી. આ બાજુ તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું. ઘરનું છેલ્લું બારણું સળગતું હતું, તે પડવાની તૈયારીમાં હતું. વહુ તો પોતાનો દીકરો અંદર છે આથી દાઝવાની પરવા કર્યા વગર બારણાને પાટું મારી અને બારણું પાડીને ઘરમાં દોડી ગઈ. જોયું તો ઘરનું બધું જ રાચ રચીલું બળીને રાખ થઈ ગયું હતું. ત્યાં જ ઘોડિયા ઉપર નજર પડી તો આજુબાજુ લીલોછમ ધરો કેડ સુધી ઉગી નીકળ્યો છે અને દીકરો હેમખેમ છે અને અંગૂઠો ધાવે છે. વહુ તો ઝડપથી પોતાના દીકરાને તેડી લીધો અને ધરોમાને પ્રણામ કરીને બહાર નીકળી ગઈ. દીકરો બચી ગયો. સાસુએ વહુનું કહ્યું માન્યું નહીં અને બધું ઘાસ વાઢ્યું અને સાથે ધરો પણ વાઢ્યો, તેથી તેનું સર્વસ્વ બળી ગયું. જ્યારે વહુએ તો ધરો છોડીને બાકીનું ઘાસ વાઢ્યું તો તેનો દીકરો હેમખેમ બચી ગયો. વહુએ ધરો આઠમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કર્યું હતું. આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઊની આંચ પણ આવી નહીં. ધરો આઠમનું વ્રત તેને ફળ્યું. આ જોઈને સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી. હે ધરોમાં, ધરો આઠમનું વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફળજો અને આ કથા વાંચનાર, સાંભળનાર અને કહેનારને દરેક ભાઈઓ અને બહેનોને વ્રત ફળજો. જય ધરોમાં. તો મિત્રો, આપણે સાંભળી ધરો આઠમની પૂજન વિધિ, ધરો આઠમ વ્રતની કથા વાર્તા. હવે સાંભળશું આપણે ધરોની પૂજા શા માટે કરીએ છીએ અને ભગવાન શ્રી ગણેશને ધરો શા માટે અત્યંત પ્રિય છે, તેને ધરો શા માટે ચડાવવામાં આવે છે. મિત્રો, ધરો એટલે કે દુર્વા, જે એક પ્રકારની વનસ્પતિ આવે છે, એક પ્રકારનું ઘાસ આવે છે. વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે પોઈશી કુળનું સભ્ય છે. ખાસ કરીને ભગવાન શ્રી ગણેશને તે અતિ પ્રિય છે. ભગવાન ગણેશની પૂજામાં તેનો મુખ્ય ઉપયોગ થાય છે. ધરોની વિશેષતા એ છે કે ઘાસના રૂપે તે ગરમીને લીધે સુકાઈ જાય છે, પરંતુ ચોમાસું આવતા જ તેને જળની પ્રાપ્તિ થતાં જ તે ફરી લીલુંછમ બની જાય છે. ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ જો રોપવામાં આવે તો ત્યાં તે ફરી ઉગી નીકળે છે અને અનેક જગ્યામાં તે વિસ્તારમાં ફેલાય છે. ધરોમાં આ પ્રકારનો વિસ્તરવાનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં, અમારું બાળક જ્યારે પણ કોઈ પણ કાર્યમાં કે જીવનમાં બાળકને નિષ્ફળતા મળે તો તેને ફરી સારો સમય અને શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો. અને જેમ તમારામાં એક તણખલામાંથી અનેક તણખલામાં રૂપાંતર થવાનો ગુણધર્મ છે, તેમજ અમારા બાળકોનો વંશવેલો આગળ વધારજો. અને જેમ તમારી લીલીછમ હરિયાળી છે તેમજ અમારા કુળની લીલીવાડી રહે, આનંદ ઉલ્લાસથી ભરેલું તેનું જીવન રહે, તેનું કુટુંબ રહે તેવી પ્રાર્થના કરાય છે. તેમજ ધરોમાં અનેક ઔષધિ ગુણધર્મો રહેલા છે.
એક પ્રાચીન કથા એવી છે કે એક સમયે અનલાસુર નામનો એક દૈત્ય હતો. એ દૈત્યે પૃથ્વી પર હાહાકાર મચાવી દીધો. સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ ત્રાહિમામ થઈ રહ્યું હતું. આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિમુનિઓએ મહાદેવને પ્રાર્થના કરી, હે મહાદેવ, અનલાસુરના આતંકનો નાશ કરો. ભગવાન મહાદેવે કહ્યું કે અનલાસુરનો નાશ કરવા તેમને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર શ્રી ગણેશ જ કરી શકે, કારણ કે તેનું પેટ ખૂબ મોટું છે. આ સાંભળી બધા દેવી દેવતા ભગવાન શ્રી ગણેશ પાસે ગયા અને તેને સ્તુતિ કરી અને પ્રસન્ન કર્યા. ભગવાન ગણેશ અનલાસુરને ગળવા તૈયાર થઈ ગયા. ત્યારબાદ ગણેશ અને અનલાસુરનું યુદ્ધ થયું. યુદ્ધમાં ભગવાન ગણેશે આ રાક્ષસને પકડી પોતે ગળી ગયા. આમ અનલાસુરના આતંકનો અંત થયો. ભગવાન ગણેશે અનલાસુરને ગળ્યો હતો તેથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી. આથી માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા, પરંતુ જલન શાંત ન થઈ. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠ બનાવી ભગવાન શ્રી ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ ગઈ. આમ દુર્વા ભગવાન શ્રી ગણેશને અતિ પ્રિય થઈ ગઈ. આથી જ ભગવાન શ્રી ગણેશને દુર્વા ચડાવવામાં આવે છે. તો મિત્રો, આ હતી ધરો આઠમ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તથા ભગવાન શ્રી ગણેશને દુર્વા શા માટે અત્યંત પ્રિય છે, તેને દુર્વા શા માટે ચડાવવામાં આવે છે તેની કથા પણ આપણે સાંભળી. મિત્રો, આ કથામાં આપણે ધરોને મા કહી છે, કારણ કે તેનામાં ઔષધીય ગુણ રહેલા છે. એક મા જેમ તેના બાળકના દોષ કે ભૂલ હરી લે છે, તેમજ ધરોમાં રહેલા ઔષધીય ગુણ આપણા રોગને હરે છે. આથી જ ધરોને મા કહેવામાં આવી છે. મિત્રો, મને આશા છે કે આજની આ કથા અને માહિતી તમને જરૂર ગમી હશે. ધરો આઠમનું આ વ્રત કરનાર Gujju Parivarની દરેક બહેનોને, બાળકોની માતાને ધરો આઠમનું વ્રત ફળે, તેના બાળકોની ધરોમાં રક્ષા કરે, તેને લાંબી આયુષ્ય, સુખાકારી જીવન, સારું આરોગ્ય, સંતતિ અને સંપત્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના. વિડીયોને અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. જો તમે પણ ધરો આઠમનું વ્રત કરો છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો. આ કથા તમારા સ્નેહીજનો, પરિવારજનોને શેર કરજો. ચેનલ પર જો આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધરો આઠમનું આ વ્રત સૌને ફળે, સૌના બાળકોની રક્ષા કરે અને વંશનો વેલો આગળ વધતો રહે તેવી ભાવના સાથે કોમેન્ટમાં જય ધરોમાં જરૂર લખજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.